નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
વ્યારામાં સત્યાવીસ લાખની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, તાપી ક્રાઇમ બ્રાન્ચની ઝડપી કામગીરી. વ્યારા શહેરમાં કેટલાક દિવસ પહેલા થયેલી સત્યાવીસ લાખથી વધુની ઘરફોડ ચોરીનો ભેદ તાપી જિલ્લા પોલીસ એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. પોલીસે ભરૂચ અને સુરત જિલ્લાના ત્રણ આરોપીઓને ઝડપી પાડી રૂપિયા એકવીસ લાખથી વધુના સોના ચાંદીના દાગીના અને અન્ય મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ, પોલીસ અધિક્ષક શ્રી જે.એન. દેસાઈ અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી પીજી નરવડેના માર્ગદર્શન હેઠળ તાપી ક્રાઇમ બ્રાન્ચે આ સફળ કામગીરીને અંજામ આપ્યો હતો. માહિતી મુજબ, તારીખ એકવીસથી ચોવીસ ઓક્ટોબર દરમિયાન વ્યારાના તળાવ રોડ વિસ્તારમાં આવેલા અભિષેક રો હાઉસ ખાતે કોઈ અજાણ્યા ચોરોએ ઘરમાં ઘૂસી બેડરૂમમાં મૂકેલ કબાટ તોડી રૂપિયા સત્યાવીસ લાખ અઠ્ઠાવન હજારના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ મામલે વ્યારા પોલીસ સ્ટેશને ગુનો નોંધ્યો હતો. તાપી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખાનગી બાતમીના આધારે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. પેટ્રોલિંગ દરમિયાન પોલીસે ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓ અમરજીતસિંહ સુરજીતસિંહ સિકલીકર, ઉંમર વર્ષ છત્રીસ, હાંસોટ, ભરૂચ, બલવિંદર સુરજીતસિંહ સિકલીગર, પ્રદીપસિંહ જોગિંદરસિંહ સિકલીકરને પકડી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી પચીસ પોઈન્ટ સાત તોલાના સોનાના દાગીના, એકસો બાવન તોલા ચાંદીના દાગીના, એક મોટરસાયકલ, ત્રણ મોબાઈલ અને રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા એકવીસ લાખ એક હજાર ચારસો સાઠનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર ડીએસ ગોયલના માર્ગદર્શન હેઠળ એલસીબીના inspector NG Panchani, સાયબર ક્રાઇમ inspector જેબી આહિર, પેરોલ ફર્લો સ્ક્વોડના એનએસ વસાવા તથા એસઓજીના એનપી ગરાસિયાની ટીમે કરી હતી. પકડી પાડેલા આરોપીઓને વ્યારા પોલીસ સ્ટેશનમાં સોંપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તાપી જિલ્લા પોલીસની આ ઝડપી કામગીરીને કારણે વ્યારા શહેરમાં પ્રશંસાનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર હાર્દિક જોષી, સોનગઢ.